બારડોલી કોર્ટે મારામારીના કેસમાં આગોતરા જામીન અરજી ફગાવાઈ. બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગંભીર ગુનાના છ આરોપીઓ રાજુભાઈ ઉર્ફે ડોન છેલાભાઈ ભરવાડ, છેલાભાઈ ગગજીભાઈ મીર, કિશનભાઈ ભલાભાઈ ભરવાડ, સુખાભાઈ છેલાભાઈ મીર, ભગુભાઈ ગભરુભાઈ મીર, વજુભાઈ ઉર્ફે અજલો ઉર્ફે અજય ગગજીભાઈ મીર તમામ રહે આરટીઓ પાછળ બારડોલીની આગોતરા જામીન અરજી કોર્ટે નામંજૂર કરી. આરોપીઓ પર ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો અને જીપી એક્ટ હેઠળ હુમલો આરોપ છે. ફરિયાદી પર તીક્ષ્ણ હથિયારો અને લાકડી સળિયાથી હુમલો થયો, જેના કારણે નાકમાં ફ્રેક્ચર થયું અને પ્લાસ્ટિક સર્જરી કરવી પડી. હાલ ફરિયાદી સારવાર હેઠળ છે અને આરોપીના વકીલે ફરિયાદી પર ટ્રક અને રૂપિયા વીસ હજારની માંગણીના આરોપ લગાવ્યો હતો, પરંતુ કોર્ટે ગુનાની ગંભીરતા, મેડિકલ રિપોર્ટ અને તપાસના નાજુક તબક્કાને ધ્યાનમાં લઈ એડવોકેટ યોગેશભાઈ પી શાહની ધારદાર રજૂઆતને ધ્યાનમાં રાખી બારડોલીના પ્રિન્સિપલ સિવિલ જજ શ્રી મોહિતકુમાર શાહે જામીન નામંજૂર કર્યાનો હુકમ કર્યો છે.
અ, મારું નામ યોગેશ પ્રકાશભાઈ શાહ, હું બારડોલીમાં એડવોકેટ તરીકે પ્રેક્ટિસ કરતો આવેલ છું. હાલમાં તારીખ ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ જગદીશભાઈ રાહાભાઈ ભરવાડ દ્વારા અ, બારડોલી પોલીસ સ્ટેશનમાં મારામારી બાબતે ફરિયાદ આપવામાં આવેલ. તેમાં છ જેટલા આરોપીઓની અટક કરવામાં આવેલ છે. આ કામના ફરિયાદી જગદીશભાઈ રાહાભાઈ ભરવાડને અન્ય આરોપીઓ દ્વારા માર મારવામાં આવતા તેમને ફ્રેક્ચર થયેલ છે, નાકનું ફ્રેક્ચર આવેલ છે. ફ્રેક્ચર એ ઇન્જરી ઘણી ગંભીર ઇન્જરી છે અને તેનું ફ્રેક્ચરના કારણે ઓપરેશન કરવામાં આવેલ. ત્યારબાદ આ કામના આરોપીઓને તપાસ કરનાર અમલદાર બારડોલી પોલીસના સક્ષમ અધિકારીએ અટક કરેલા. અટક કર્યા બાદ સદર આરોપીઓની નામદાર કોર્ટમાં જામીન અરજી કરવામાં આવેલ, જે જામીન અરજીના કામે ફરિયાદી તરફે, આરોપી તરફે એમના વકીલશ્રી એમની રજૂઆત કરેલ, તેમજ આ કામના મૂળ ફરિયાદી તરફે સરકારશ્રીના વિદ્વાન વકીલશ્રી દ્વારા આર્ગ્યુમેન્ટ કરવામાં આવેલ, તેમજ વિથ પ્રોસિક્યુશન હું હાજર એમના ફરિયાદી તરફે હું હાજર થયેલો.
ફરિયાદના કામે જે ગુનો બનેલો છે એ ગુનો ખૂબ ગંભીર કહેવાય. કોઈ માણસને ભેગા મળી કાવતરું રચીને મારવું એ ખૂબ ગંભીર છે. તે બાબતેની વિવિધ દલીલો કરવામાં આવેલ તેમજ પુરાવાનો નાશ કરવાની સંભાવના છે. અને હાલ આ જે ગુનાઓ થાય છે ને આવી રીતના જે મારામારી, જો નામદાર કોર્ટ આ કામના આરોપીઓને છોડી દે તો સમાજમાં ખોટો મેસેજ પહોંચે એવી પરિસ્થિતિ, તે તમામ પાસાઓને નામદાર કોર્ટે ધ્યાને લઈ નામદાર જજ સાહેબ શ્રી મોહિત કે શાહ સાહેબે આ કામના આરોપીઓની જામીન અરજી રિજેક્ટ કરેલી છે. અને હાલ તપાસ એકદમ ક્રુશિયલ સ્ટેજ પર હોય તે સંજોગોમાં આ કામના આરોપીઓને જામીન આપી શકાય નહીં અને તે મુજબ આગળની ઘટતી કાર્યવાહી હાલ ચાલી રહેલ છે.